નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના પર્યાવરણ વિષયની તારીખ છ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો આપણે આજે જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના બધા જ વિષયની dritiya satrant pariksha જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. એટલે કે વિડીયો શેના, તો કે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે બનાવેલા છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ, જે dritiya satrant pariksha માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ઘણા બધા પ્રશ્નો તેમાંથી પૂછાઈ શકે છે, કારણ કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે તેની અંદર લીધેલા છે. તો જરૂરથી આ તમામ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ પાંચના પર્યાવરણ વિષયના તારીખ છ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજના dritiya satrant pariksha બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, આપણે નાક વાટે હવા અંદર લઈએ તેને શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી, શ્વાસ. બીજું, ગરમ વસ્તુ ઉપર ફૂંક મારતા વસ્તુ ઉપર શી અસર થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઠંડી પડે છે. ત્રીજું, મોંથી ફૂંક મારીને આપણે સંગીતનું કયું સાધન વગાડી શકીએ છીએ? તો જવાબ આવશે વિકલ્પ બી, વાંસળી. ચોથું, સામાન્ય સ્થિતિમાં તંદુરસ્ત વ્યક્તિના હૃદયના ધબકારા દર મિનિટે કેટલા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, બોતેરથી પંચોતેર. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, તમારા ઘરમાં અનાજ અને કઠોળનું જીવજંતુઓથી રક્ષણ કરવા શું કરશો? તો લાકડાની પેટીમાં જુદા જુદા ખાનામાં જુદા જુદા બીજ સાથે કડવા લીમડાના સૂકા પાંદડા મૂકી અને બીજને જીવજંતુથી રક્ષણ મળે છે. બીજું, ઊંધિયા જેવું શાક તમારે ત્યાં બનાવવામાં આવે તેમાં કયા કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? તો ઊંધિયું બનાવવા બટાટા, શક્કરિયા, રવૈયા, રતાળુ, વાલોર, પાપડી, વટાણા, તુવેર, મરચાં, ટામેટાં, લીંબુ, કોથમીર, મેથી, જામફળ વગેરે શાકભાજીનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાં નીચેના પ્રશ્નોના જવાબ એક વાક્યમાં આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, જોડિયા બાળકો એટલે શું? તો માતાની કુખે એક જ સમયે બે બાળકો સાથે જન્મે તેને જોડિયા બાળકો કહેવાય. બીજો સવાલ, એકથી પાંચ વર્ષના બાળકને કયા રોગની રસી પીવડાવવામાં આવે છે? તો જવાબ આવશે પોલિયાની. ત્રીજું, જે લોકો સાંભળી શકતા નથી તે કાનમાં શું રાખે છે? તો જે લોકો સાંભળી શકતા નથી તે કાનમાં સાંભળવા માટેનું મશીન રાખે છે. ચોથો સવાલ, માસિયાઈ બહેન કોને કહેવાય? તો માસીની છોકરીને માસિયાઈ બહેન કહે છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના જવાબ એક વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, ગુજરાત રાજ્યમાં કુલ કેટલા જિલ્લા છે? તો જવાબ આવશે તેત્રીસ. બીજું, ગુજરાત રાજ્યમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? તો જવાબ આવશે ડાંગ. ત્રીજું, ગુજરાત રાજ્ય ભારતના કયા ભાગમાં આવેલું છે? તો જવાબ આવશે પશ્ચિમ. ચોથું, ગુજરાતની મુખ્ય ત્રણ નદીઓ કઈ કઈ છે? તો બનાસ, સરસ્વતી અને રૂપેણ. પ્રશ્ન નંબર પાંચ અ, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો, જેના કુલ ચાર માર્ક છે.
પહેલો સવાલ, ખેડી ગામના બાળકો શું શું શીખતા હતા? તો વડીલો જોડે કામ કરતાં કરતાં બાળકો તેમની પાસેથી નૃત્ય કરતા, વાંસળી અને ઢોલ વગાડતા, માટીના અને વાંસના ઘડા બનાવતા, પક્ષીઓને ઓળખતા અને તેમના અવાજની નકલ કરવાનું શીખતા હતા. બીજો સવાલ, તમારા ગામમાં ખેતી માટે સિંચાઈ કેવી રીતે થાય છે? તો અમારા ગામમાંથી એક નહેર પસાર થાય છે. મોટાભાગના ખેડૂતો આ નહેરના પાણીનો સિંચાઈ તરીકે ઉપયોગ કરે છે. આ ઉપરાંત કૂવા, તળાવ, બોર અને ખેત તલાવડીનો ઉપયોગ પણ ખેતી માટે થાય છે. બ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ ચાર માર્ક છે. પેલું, અનુજનું ખેડી ગામ કઈ નદીના કિનારે આવેલું હતું? તો જવાબ આવશે સાચું. નદીમાં પૂર આવવાથી ખેડી ગામ ખાલી કરવામાં આવ્યું. તો જવાબ આવશે ખોટું. ખેડી ગામના વડીલો બાળકોને નૃત્ય અને ઢોલ વગાડતા શીખવતા હતા. તો જવાબ આવશે સાચું. મુંબઈમાં અનુજે નવું મકાન ખરીદી લીધું હતું. તો જવાબ આવશે ખોટું. પ્રશ્ન નંબર છ અ, નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું, નદીમાં આવતા પાણીના ઘસમસતા પ્રવાહને ખાલી જગ્યા કહે છે. તો પૂર. સૂર્યમણિ દર રવિવારે બાળકોને ખાલી જગ્યામાં લઈ જાય છે. તો જવાબ આવશે જંગલ. ધનુના સંબંધીઓ ખાલી જગ્યામાં બેસી તેના ઘરે આવ્યા. તો જવાબ આવશે બળદગાડા. સૂર્યમણિની માતા ખાલી જગ્યામાંથી ટોપલા બનાવતી હતી. તો જવાબ આવશે નીચે પડેલા પાંદડા. મિત્રો, ધોરણ ત્રણથી આઠના dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું જે આપણું મોસ્ટ આઈએમપી છે પ્રશ્નપત્ર, કે જે બ્લુ પ્રિન્ટ આધારેના છે, તેમાં આપણે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર, આ વર્ષના મોડલ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે, જેની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિના આધારે, બ્લુ પ્રિન્ટના આધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે જેની અંદર લીધેલા છે. તો આ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર જે છે એ તમને મળી જશે, રેડી ટુ પ્રિન્ટ અસાઇનમેન્ટ મળી જશે અને સાથે સાથે સોલ્યુશન પણ ઉપલબ્ધ છે, સોલ્યુશન સાથેના મળી જશે, જે તમને પરીક્ષા માટે વાંચવા માટે અને સમજવા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ જરૂરથી આ જૂના પ્રશ્નપત્ર, મોડલ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે આપણે તૈયાર કરેલા છે દ્વિતીય સત્રાંત પરીક્ષાના, તે અવશ્ય ખરીદી લેવા, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં સારામાં સારો અભ્યાસ કરી અને સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકો. ત્યાર પછી બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સવિસ્તાર લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલું, જંગલો બચાવવા શું કરી શકાય, વિસ્તારથી લખો. તો જંગલો બચાવવા આ પ્રમાણેના ઉપાયો યોજી શકાય. પહેલું, જંગલમાં કાપવામાં આવેલા વૃક્ષોની જગ્યાએ નવા વૃક્ષો વાવવા. બીજું, એક જ પ્રકારના વૃક્ષો એક જ પ્રકારના થોડા વૃક્ષો કાપવા અને થોડા રહેવા દેવા. આમ કરવાથી તે વૃક્ષો ફરી તે જગ્યાએ ઉગાડી શકાય. ત્રીજું, લાકડા માટે જંગલનો એક આખો પટ્ટો કાપવાની જગ્યાએ થોડા થોડા અંતરાલે થોડા થોડા વૃક્ષો કાપવા અને સતત નવા વૃક્ષો વાવતા જવું. જંગલમાં લાગતી આગને નિયંત્રિત કરવી. લાકડાનો ઉપયોગ ઘટાડવો.
પર્યટનના માધ્યમથી લોકોમાં જંગલો પ્રત્યેની સભાનતા કેળવવી. સરકાર દ્વારા વન સંરક્ષણના નિયમો બનાવી તેનું કડક અમલીકરણ કરાવવું. પ્રશ્ન નંબર સાત અ, બંધ બેસતા જોડકા જોડો. એમાં ગુજરાતનો સૌથી ઊંચો પર્વત, તો જવાબ આવશે ગિરનાર. ગુજરાતની સૌથી મોટી નદી, તો એમાં જવાબ આવશે નર્મદા. કચ્છનો ડુંગર, તો જવાબ આવશે ભુજિયો ડુંગર. સૌરાષ્ટ્રનો ડુંગર, તો એમાં જવાબ આવશે શેત્રુંજો ડુંગર. પ્રશ્ન નંબર સાત બ, નીચેના વિધાનોના કારણ આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, જંગલો આપણે બચાવવા જોઈએ. જંગલો આપણને ઘણી બધી રીતે ઉપયોગી છે. જંગલો સજીવોને જીવવા માટે આવશ્યક એવો ઓક્સિજન વાયુ પૂરો પાડે છે. ઘર બનાવવા માટે ઇમારતી લાકડું આપે છે. વરસાદ લાવવા માટે ઉપયોગી છે. જંગલો આપણને જરૂરી એવી ઔષધિ પૂરી પાડે છે. જંગલ દ્વારા આપણને મધ, ગુંદર, વાંસ, પડિયા, પતરાળા, ફળો, કાંથો, કાગળ, રબર વગેરે મળી રહે છે. આમ જંગલો આપણને ખૂબ જ ઉપયોગી હોવાથી જંગલો આપણે બચાવવા જોઈએ. બીજું, સાપુતારાને હવા ખાવાનું સ્થળ કહેવામાં આવે છે. સાપુતારા સમુદ્રથી લગભગ એક હજાર મીટરની ઊંચાઈ ઉપર આવેલું છે. ઊંચાઈ ઉપર આવેલ હોવાના લીધે અહીંથી વાતાવરણ ઠંડુ અને આહલાદક હોય છે. આથી સાપુતારાને હવા ખાવાનું સ્થળ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના અત્યાર સુધીની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા જે છે તેના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે તૈયાર કરેલા છે જવાબો સાથેના, તેના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.